લૈયારી ગામ તથા વિસ્તારના અનેક એવા ગામડા છે જ્યાં હજુ સુધી રોડ પણ બનાવાયા નથી અહીંના ધારાસભ્યોએ પ્રજાને પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ રહી છે ત્યારે એમના જે તે સમયે પ્રજાએ વોટ આપી ચૂટ્યા છે ત્યારે તેમની ફરજ પડે છે કે પ્રજાના પ્રાણ પ્રશ્નોના હલ કરવામાં આવે નહીં તો અબડાસા વિસ્તારના લોકો સાથે રહી મોટું આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી આજ રોજ તાલુકાના લૈયારી ગામમાં આવ્યા છીએ અને ગામમાં આવતા આવતા એક વસ્તુ તો ખ્યાલ પડી કે ભુજ જે માંડવી જે ગાંધીધામ જે નખત્રાણા છે આ બધા વિસ્તારો આઝાદી પછી વિકસિત બન્યા પણ અબડાસાના અમુક ગામડાઓ જેવી રીતે લૈયારી છે લાખણીયા છે આવા જ્યાં જ્યાં હું ગયો છું એ ગામડાઓ આજની તારીખમાં વિકાસનું મોઢું કેવું હોય ને નથી જોયું અહીંયા કને આવ્યા ચાર પાંચ કિલોમીટરનો રસ્તો છે નલિયાથી છસરાથી લૈયારી છસરાથી લૈયારી આવતા એ રોડની હાલત જોઈ તો એમ લાગે છે કે અંગ્રેજો બનાવી ગયા એ ચાલી ગયા એ બાદ છે ને આ રોડ બન્યું જ નથી એ બી હાલતમાં પડ્યું છે બીજું અહીંયાની સ્કૂલની હાલત પણ કથળેલી છે આ ગામમાં આ દરેક સમાજના લોકો હાલ અહીંયા ઊભા છે અને સંપે સારું છે અહીંયા પાણીની વ્યવસ્થા નથી લાઇટની વ્યવસ્થા નથી જે સ્ટ્રીટ લાઇટ આવે એની ગામના લોકોએ કીધું કે ભાઈ અહીંયા આગળ જે પાણી છે એ એકદમ ખારું છે નર્મદાના નીર આવે છે પણ અહીંયા અંદર વાવતા આવતા વચમાં ભેરસેર થઈ જાય છે એના કારણે પાણી પણ ઘણું બધું ખારું એટલે ગંદુ આવે છે તો આ જે બેઝિક સુવિધાઓ છે જે ભારતના બંધારણમાં રોડ રસ્તો ગટર પાણી લાઇટ જે સુવિધાઓ આપવી છે એ સુવિધાઓ જો સરકાર ન આપી આપી શકતી હોય આ ડબલ એન્જિનની સરકાર ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાતમાં સરકાર જે આવા ગામડાંઓ અબલાસાને એક અલગ વંચિત રાખવામાં આવતું હોય તો મારી એક વિનંતી છે કે હવે અબડાસાવાસીઓ ભાજપ સરકારને લાત મારો આવનારા દિવસોમાં જે ચુનાવ આવતા હોય ચૂંટણી જે આવતી હોય ત્યારે બાયકોટ કરવા સરકારનો ધારાસભ્ય ધારાસભ્યશ્રીને કહેવાનું છે કે સાહેબ આપ કોંગ્રેસમાં હતા કોંગ્રેસમાં કામ ન થયા તો આપ ભાજપમાં ચાલ્યા ગયા હવે ભાજપમાં તમારી સરકાર છે જે જે પક્ષમાં તમે જોડાયેલા છો એ સરકાર છે જો હજી તમારાથી કામ ન થતું હોય તો શરમ આવી જોઈએ અહીંયા આપને ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ જો આપથી કામ ન થતા હોય તો મારી અહીંયા કને આવ્યા પછી અબલાસામાં નલિયા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એ આંદોલન કર્યું આંદોલન કર્યા બાદ અમે લેખિતમાં તે સમયે ડૉક્ટરની માંગ કરી હતી અને અડતાલીસ વર્ષ જૂનું જે બાંધકામ છે એ તોડી પાડી નવું બનાવવા માટેની માંગ હતી આજે સાહેબે અમને લેટર બેડ આપ લેટર આપ્યો છે હાથમાં કે એ ઓર્ડર પાસ થઈ ગયું છે નવી હોસ્પિટલ બનાવવાનું આ આંદોલન કર્યા બાદ એક સફળતા એ પણ મળી છે સાથે જે શિક્ષકોની ઘટ છે એના માટે પણ હાલ જ આંદોલન કરેલું છે અને ચૂંટણી પત્યા બાદ જ શિક્ષકોની ભરતી થવાની છે તો આવી જે બેઝિક સમસ્યાઓ છે હું જનતાને પણ કહેવા માગું છું અબડાસાની કે જાગૃત તો આપણે બધા છીએ જ પણ બોલતા નથી આવડતું અને કદાચ તમે બોલી ન શકો તો હું જ્યાં આંદોલન કરું ત્યાં આગળ આવીને કમસે કમ સપોર્ટ કરું મારી સાથે ઊભા રહ્યો કારણ કે હું તમારા માટે સો કિલોમીટર કાપીને અહીંયા આગળ આવું છું મને કોઈ આનામાં નથી કાંઈ લેવું નથી કાંઈ દેવું મારું કામ માત્ર એટલું છે કે આઝાદીના સિત્તેર પંચોતેર વર્ષ પછી પણ અબડાસામાં વિકાસ પેદા કેમ નથી થયો અબડાસાની જનતાએ વિકાસ કેમ નથી જોયો કોલસો બેગના એક બોક્સાઇટ મીઠું આ દરેક વસ્તુ જેને કહેવાય કે સોન આજે જમીની સોન જે એ ગુજરાત સરકારને આપણે આપીએ છીએ છતાંય પણ ગુજરાત સરકાર શિક્ષણથી વંચિત રાખી રહી છે ગુજરાત સરકાર અબડાસાને આરોગ્યથી વંચિત રાખી રહી છે રોડ રસ્તા લાઇટ પાણી જેવી સુવિધાઓથી ગુજરાત સરકાર વંચિત રાખી રહી છે તો હવે આપણે એક જ કામ કરવાનું છે આજે ભાજપની ગુજરાત સરકાર છે એમને હવે આપણે વંચિત રાખવાનું છે અને જ્યારે જ્યારે અબલાસામાં આવી અને કોઈ આંદોલન કરતા હોઈએ તમારા માટે હું કામ કરું છું તમારી ફરજ બને છે કે સપોર્ટ કરીએ કચ્છ